surat શહેરને હચમચાવી નાખતી વધુ એક ભયાનક હત્યાની ઘટના ફરી એક વખત સામે આવી છે. સુરતના લકસાણા વિસ્તારમાં તળાવ પાસે કચરાના ઢગલામાંથી કપાયેલું માથું મળતા હાહાકાર મચી ગયો છે. ત્યારે થોડાક જ સમયમાં પાંચસો મીટર દૂર આવેલી એક સોસાયટીમાં લોહી લુહાણ લથપથ ધડ મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ત્યારે શરૂઆતમાં આ ઘટના રહસ્યમય લાગી રહી હતી, પરંતુ પોલીસે ઝડપથી તપાસનો દોર ચલાવી અને સીસીટીવી ફૂટેજના આધારે આખો ભેદ ઉકેલી નાખ્યો છે. ત્યારે સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે હત્યા કરનાર કોઈ અજાણ્યો નહીં, પરંતુ મૃતકનો નજીકનો જ મિત્ર હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મિત્રએ પોતાના જ મિત્રની શા માટે હત્યા કરી, શું છે કારણ, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સુરતના લકસાણા વિસ્તારમાં એક એવી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે જેને સાંભળીને સૌ કોઈ ચોંકી ગયા છે. અહીં મિત્રને જ પોતાના મિત્રએ હત્યા કરી નાખી હોવાનું સામે આવી રહ્યું છે. હત્યા બાદ આરોપી મૃતકનું માથું જબલા થેલીમાં મૂકીને રસ્તા પર નિર્ભય રીતે ચાલતો જોવા મળ્યો છે. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. એક ફૂટેજમાં આરોપી જબલામાં માથું નાખીને ચાલતો જોવા મળ્યો છે, તો બીજી ફૂટેજમાં મૃતક દિનેશ અને આરોપી મુન્ના બંને સાથે ચાલતા જોવા મળ્યા છે. ત્યારે ડાયમંડનગર વિસ્તારમાં આવેલા એક કારખાનામાં તપાસ કરતા મૃતકની ઓળખ દિનેશ મહંત તરીકે થઈ હતી અને દિનેશ મૂળ બિહારનો રહેવાસી હતો. તેના ત્રણ સંતાનો અને પત્ની હાલ બિહારમાં જ રહે છે. જ્યારે દિનેશ છેલ્લા ચાર મહિનાથી લકસાણા વિસ્તારમાં રહેતો અને ત્યાં જ કારખાનામાં કામ કરતો હતો. ત્યારે કાપેલું માથું કચરાપેટીમાં નાખતો જે શખ્સ જોવા મળ્યો હતો તેની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ છે. મુન્નો પણ એ જ કારખાનામાં નોકરી કરતો હોવાનું સામે આવે છે. ત્યારે હત્યાના દિવસે મુન્નાએ પગારના આઠ હજાર રૂપિયા લઈને ત્યાંથી નોકરી છોડી દીધી હતી અને એ જ દિવસે બંને સાથે પણ દેખાયા હતા. ત્યારે આ કારણે પોલીસે સીધા મુન્નાની તપાસ હાથ ધરી હતી અને પોલીસને જે રૂમમાંથી લોહીથી લથપથ ધડ મળ્યું હતું તે જ રૂમ કોઈને ભાડે આપવામાં નહોતો આવ્યો, તે માત્ર હત્યા માટે જ ઉપયોગમાં લેવાયો હતો. ત્યારે રૂમમાંથી પોલીસને સળિયો મળી આવ્યો હતો, જેના પ્રહારે દિનેશને માથામાં ઘા માર્યો અને તેને બેભાન કરવામાં આવ્યો હતો અને તે બાદ તેનું સર ધડથી અલગ કરી નાખ્યું હતું અને તે બાદ તેના ધડને કચરાપેટીમાં નાખી આવ્યા હતા. ત્યારે surat પોલીસે ઝડપી કાર્યવાહી કરીને આરોપી મુન્નાની ધરપકડ કરી છે. તેને surat જિલ્લાના જીઆઈડીસી વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે અને મૃતક દિનેશ મહંત અને આરોપી મુન્ના બંને બિહારના જ વતની હોવાનું પૂછપરછમાં સામે આવે છે. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતા શંકાસ્પદ હલનચલનને આધારે ગુનાનો આખો ભેદ ઉકેલી નાખ્યો છે.
ત્યારે હાલમાં લખસાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આરોપીની પૂછપરછ કરી રહી છે, જેથી જાણવા મળે કે હત્યા કેમ કરવામાં આવી છે અને મિત્રએ જ મિત્રની હત્યા શા માટે કરી છે. શું આ પાછળ પૈસાની લાલચ છે કે પછી કોઈ ઝઘડો જે પહેલા કંઈક બની ગયું હોય અને તેના આક્રોશમાં આવીને આ ઘટના થઈ હોય, કે પછી કોઈ બીજું મોટું કારણ હોઈ શકે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ અંગે શું નવા ખુલાસા થાય છે અને પોલીસ કેવી રીતે કાર્યવાહી હાથ ધરશે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.